ગુડ મોર્નિંગ, જય માતા દર્શક મિત્રો, તમારા બધા લોકોનું આજના વ્લોગમાં સ્વાગત છે. અને આપણે આવી ગયા છે new Bombay market. અને પહેલાં અહીંયા આપણે શોપિંગ કરશું ને જોશું કઈ કઈ વેરાયટી છે અને શું ભાવ છે. અને અહીંથી આપણે જઈશું આગળ જે જૂની બોમ્બે માર્કેટ છે, તો ઘણી બધી ખરીદી કરવાની છે, તો વ્લોગમાં બને રાખજો અને કેવો વ્લોગ બન્યો કમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી. એક્ઝેક્ટ ring road અને તમે જોઈ શકો કે આ બાજુ આર્કિટેક્ટ અને આ બાજુ સામે બોમ્બે માર્કેટ, તો નજીક નજીક જ છે રેલવે સ્ટેશન ને બસ સ્ટેન્ડની બાજુમાં. તો આપણે હવે પહેલાં આવી ગયા છે new Bombay market અને પહેલાં આપણે થોડોક નાસ્તો કરી લઈએ, પછી આપણે જાશું બોમ્બે માર્કેટ. આ હાઈવે છે અને તમે જોઈ શકો કે આ હાઈવે ઉપર ત્યાં નજીક જ રોડ ઉપર જ છે બોમ્બે new Bombay market. તો પહેલાં આપણે new Bombay market ફરી અને પછી આપણે જાશું આ new Bombay market. તો હવે આપણે અંદર જઈએ. તો સરસ મજાનો આપણે પહેલા માળેથી લઈને ચારથી પાંચ માળની બિલ્ડિંગ છે અને અહીંયા સામે જ હનુમાનજીનું મંદિર છે અને હાઈવે ટચ. અહીં તમે પુલ નીચે ગાડી પાર્ક કરી શકો પણ નો એન્ટ્રી છે. અંદર મોટી વ્યવસ્થા છે પાર્કિંગની, તો ક્યાંય ગાડી રાખવી નહીં. તો પેલી જ આપણે આવી ગઈ શોપ જય અંબે, તો આપણે ત્યાં આપણે જોઈ લઈએ અંદર દરબારી સાડી. તો સરસ મજાની આપણે જય અંબે સાડી સેન્ટર મળી ગયું છે અને કહેવાય કે દરબારી ઓરિજિનલ આપણે સાડી મળી ગઈ છે. તો આપણે અહીંથી પહેલાં ખરીદી સ્ટાર્ટ કરીએ છીએ. તો તમે જોજો, અવનવી સાડી તમને જોવા મળશે અહીંયા. અને આખી માર્કેટમાં ઘણી બધી દુકાનો છે, તો આપણે બધી દુકાનો આજે ફરવાની છે. અને ભાઈએ સરસ મજાની જે કલેક્શન રાખ્યું છે, તો આપણે એ પહેલાં જોઈ લઈએ આખું અને વ્લોગમાં બન્યા રહેજો. હું તમને આનાથી સરસ સરસ દુકાનો બધી બતાવીશ. ફ્રેન્ડ્સ, તો આપણે જૂની બોમ્બે માર્કેટ પાસે આવી ગયા છે. નવી બોમ્બે માર્કેટમાં આપણે ખરીદી કરી લીધી છે અને હવે ટાઈમ થઈ ગયો છે, વાગ્યા છે એક અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે સરસ મજાની હોટલ છે, તો આપણે ત્યાં જમી લઈએ અને જમી અને પાછી આપણે જે જૂની બોમ્બે માર્કેટ છે, આખી બોમ્બે માર્કેટ આપણે કહેવાય કે અવનવી દુકાનો અને અવનવી સાડીઓ આપણે જોવાની છે. તો હવે આપણે જઈએ જમવા, તો વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે જમી અને જઈશું બોમ્બે માર્કેટની અંદર. તો ફ્રેશ જમવાની બહુ મજા આવી ગઈ છે, સરસ મજાની ચોખાઈ અને જમવાનું હતું. અને હવે આપણે જઈએ બોમ્બે માર્કેટમાં અને સરસ મજાની કહેવાય કે પાર્કિંગ ગાડી થઈ ગઈ છે અને હવે આપણે જઈએ અંદર. તો વ્લોગમાં બન્યા રહેજો અને આખી બોમ્બે માર્કેટ ફરી અને પછી આપણે જવાનું છે જે કહેવાય taxe taiel market ring road ઉપર. તો પાછા આપણે ત્યાં જાઉં, તો વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે જઈએ અંદર બોમ્બે માર્કેટમાં.
The night is young, we go, it's strong till dawn. Up all night till the morning comes, we love it so. We go, it's For more, let's get it on and rave all night long. We're the party pioneers. We will bring the fire when we go for a ride. Party pioneers. Things are going well, 'cause we are the party pioneers. Party pioneers. Party pioneers. Party pioneers. Party pioneers. So come on, let's keep the fire burn. The night's not over, there's no return. Only love, it's all we need to know. Together we'll shine like stars in the sky. Oh, we go. Who will join? Oh, we go. Who's in for more? We're the party pioneers. We will bring the fire when we go for a ride. Party pioneers. Things are going well, 'cause we are the party pioneers. Party pioneers. Party pioneers. Party pioneers. We will bring the fire when we go for a ride. Party pioneers. Things are going well, 'cause we are the party pioneers. Party pioneers. Party pioneers. We're the party pioneers. We will bring the fire when we go for a ride. Party pioneers. Things are going well, 'cause we are the party pioneers. Party pioneers. Party pioneers.
Just market અબરેની market.
So come on, let's keep the Fire burn, the night's not over, there's no return, only love. It's all we need to know.
મેનંડર
Together we'll shine like stars in the sky.
KT market. હા હા
Oh, we go. Who will join? Oh, we go. Who's in for more? We're the party pioneers. We will bring the fire when we go for a ride. Party pioneers. Things are going well, 'cause we
મિત્રો, આપણે શોપિંગ કરીને આવી ગયા છે હવે ઘરે અને તમે જોઈ શકો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયારથી બાર ઠેલા થયા છે. તો આપણે જોશું કઈ કઈ રીતના ખરીદી કરી અને વહેલી તકે બધા લોકો પોરબંદર આશાપુરા સાડી, આશાપુરા સાડી, બિરલા કોલોની, ઇન્દિરાનગર, મામાદેવ મંદિરની સામે ઘરે આપણા બધા પહોંચી જાય. નવો લોટ આવી ગયો છે, સારામાં સારો, ગુણવત્તા વાળો, કંઈ ઘટે નહીં. બધા પૂગી જાજો. હું તમને બતાડું બધી સાડી, બ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી. તો ફ્રેન્ડ્સ, આવી ગઈ છે જથ્થાબંધમાં અવનવી મસ્તીની સાડી, તો બધા લોકો પહોંચી જાજો આપણા એડ્રેસ ઉપર. તમને એડ્રેસ આપ્યું જ છે, આ તમે જોઈ શકો. હજી બધા ઠેલા ખોલવાના, નવું નવું પેકિંગ ખોલવાનું બાકી છે. તો આપણે મળીએ હવે કાલે બાર એક વાગ્યા પછી, એટલે સાંજના બધા લોકો આવી જાજો કાલે. કેટલી છ તારીખ થઈ ને કાલે? છ તારીખે બધા સાંજના છ વાગે, છ તારીખે છ વાગે બધા પૂગી જજો. તો જય માતાજી.